દોસ્તો, એક સમય પર એક પાંચ વર્ષનો બાળક ચોકલેટ સમજી અને ખાઈ જાય છે શક્તિ એટલે કે પાવર વધારવાની એક નહીં, બે નહીં, પરંતુ છ છ ગોળીઓ. અને પછી જે બાળક સાથે થાય છે તે જોઈ અને બધા જ લોકો હેરાન થઈ જાય છે. અને ગેરંટી આપું છું કે તમે પણ આ સમગ્ર ઘટનાને જોઈ અને હેરાન થઈ જશો. અને એટલા માટે દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોજો. અને દોસ્તો, વિડીયો જોતા પહેલા આપ સર્વોને એક વિનંતી છે કે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો જરૂરથી લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. અને દોસ્તો, વિડીયો ગમે તો જરૂરથી તેને લાઈક કરજો. દોસ્તો, આમ જોવા જઈએ તો આ સમગ્ર ઘટના બિહારમાં આવેલા એક નાના ગામની છે અને આ ગામનું નામ હતું ખરલિયા. અને આ ગામની અંદર એક રોહન નામનો પાંચ વર્ષનો બાળક રહેતો હતો અને તે સ્કૂલ પર જતો હતો, પરંતુ એક દિવસ સ્કૂલમાં રજા હતી અને તેથી તે પોતાના ઘરે રમી રહ્યો હતો અને તેના પિતા કામ કરવા માટે બહાર ગયા હતા. અને રોહનની માં થોડી શાકભાજી લેવા માટે રૂમ લોક કરી અને માર્કેટ ગઈ હતી. પરંતુ થોડા સમય પછી જ્યારે માં ઘરે આવે છે તો તે જોવે છે કે રોહનના હાથમાં કોઈ દવાઓના પેકેટ હોય છે. અને જ્યારે તે દવાઓના પેકેટ પોતાના હાથમાં લઈ અને જોવે છે તો તેને ખબર પડે છે કે આ પેકેટ એટલે કે આ દવાઓ પોતાનો પતિ પોતાની શક્તિ એટલે કે પાવરને વધારવા માટે લાવ્યો હતો. અને તે એ પણ જોવે છે કે પેકેટમાં છ જેટલી ગોળીઓ હતી જ નહીં. અને આ વાતને લઈને તે પોતાના બાળકને પૂછે છે તો તેને ખબર પડે છે કે બાળક ચોકલેટ સમજી ખાઈ ગયો છે. અને આ સાંભળી રોહનની માં હેરાન થઈ જાય છે અને તરત જ તે પોતાના પતિને કોલ કરે છે અને આ સમગ્ર ઘટના તેને તે ફોનમાં કહે છે અને તે પણ કહે છે કે રોહનને ખૂબ જ પરસેવો થઈ રહ્યો છે. અને આ સાંભળી તેનો પતિ ઘરે આવે છે અને જોવે છે તો રોહન બેચેન હાલતમાં હોય છે અને તેના પેટમાં ભયંકર દુખાવો હોય છે એટલે કે દર્દ હોય છે. ત્યારબાદ રોહનના પિતા ઇમરજન્સી રોહનને પટનાની એક હોસ્પિટલમાં લઈ જાય છે અને ત્યાં ડોક્ટરને સમગ્ર ઘટનાની જાણ કરે છે. અને આ સમગ્ર ઘટના સાંભળતા ડોક્ટર પણ ચોંકી જાય છે, કેમ કે હોસ્પિટલની અંદર આ પહેલો કિસ્સો હતો કે જેમાં બાળક પાવર વધારવાની એક નહીં પરંતુ છ છ ગોળી ખાઈ ગયો હોય. અને આ સમગ્ર ઘટનાને જોતા ડોક્ટરને પણ સમજાતું ન હતું કે આ બાળકની સારવાર કરવી તો શું કરવી, એટલે કે તેને દવા આપવી તો શું દવા આપવી, કેમ કે આ સમગ્ર ઘટના સરકારી હોસ્પિટલ માટે આ પહેલો કિસ્સો હતો. અને થોડા સમય બાદ બાળકની હાલત ગંભીર થવા લાગે છે અને આ જોતા જ ત્યાં રહેલા ડોક્ટરો બાળકની સારવાર માટે ભારતની સૌથી મોટી હોસ્પિટલ કે જે દિલ્હીની અંદર આવેલી છે તે ઇમ્સ હોસ્પિટલમાં ફોન કરે છે. અને ત્યારબાદ આ બધા જ ડોક્ટરો ફોન ઉપર ઇમ્સના ડોક્ટરો સાથે સમગ્ર ઘટનાની વાત કરે છે. પરંતુ ઇમ્સના ડોક્ટર દ્વારા કહેવામાં આવે છે કે એવું કોઈ આજ સુધી રિસર્ચ થયું નથી કે જેના કારણે આ બાળકની સારવાર માટે અમે તમને દવા બતાવી શકીએ. અને આવું કહી તે પોતાના હાથ ઉપર કરી દે છે અને તે પણ કહે છે કે હવે તમે જ તમારી હોસ્પિટલની અંદર તમારા અનુભવ આધારિત બાળકની સારવાર કરી શકો છો. અને આ બધું જ થતાં બાળક રોહનની તબિયત ખૂબ જ ગંભીર થવા લાગે છે અને તેના પ્રાઇવેટ પાર્ટમાં ખૂબ જ વધારે દુખાવો થવા લાગે છે અને તેના હૃદયની ધડકન પણ ખૂબ જ વધવા લાગે છે. હવે આ બધું જ જોતા ત્યાંના ડોક્ટરને વિચાર આવે છે કે જો રોહનના પેટમાં જે દવાઓ છે તે બહાર કાઢવામાં આવે તો રોહનની તબિયત સુધરી શકે છે. અને ત્યારબાદ ડોક્ટર એક ગ્લાસમાં નમકનું પાણી લે છે અને બાળકને જબરજસ્તી પીવડાવે છે અને થોડા સમય બાદ બાળક ઉલટી કરવા લાગે છે, એટલે કે વોમિટિંગ કરવા લાગે છે અને ઉલટી દ્વારા પેટમાં રહેલી બધી જ દવાઓ બહાર આવે છે. અને ત્યારબાદ રોહનને આઈસીયુમાં રાખવામાં આવે છે અને બે ત્રણ દિવસની અંદર બાળક રોહનની હાલત નોર્મલ થવા લાગે છે. હવે દોસ્તો, આ સમગ્ર ઘટના જોતા ત્યાંના ડોક્ટરનું એ પણ કહેવાનું હતું કે જો કોઈ પણ નોર્મલ માણસ આ છ ગોળીઓનું એક સાથે સેવન કરે તો તેનું મૃત્યુ પણ થઈ શકે છે, કેમ કે આ ગોળીઓ ખાવાથી હૃદયની ધડકન વધવા લાગે છે અને શરીરમાં બ્લડ પ્રેશર વધી જાય છે. હવે દોસ્તો, આ વિડીયો જોતા આપણે એ પણ શીખવું જોઈએ કે ઘરમાં રહેલી અમુક દવાઓ અને અમુક વસ્તુઓ બાળકોથી હંમેશા દૂર રાખવી જોઈએ. આ ઉપરાંત દોસ્તો, આ સમગ્ર ઘટના વિશે તમારું શું કહેવું છે, એટલે કે તમારા શું વિચાર છે તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આશા રાખું છું કે દોસ્તો વિડીયો તમને ગમ્યો હશે અને દોસ્તો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં જરૂરથી તેને શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી હંમેશા મસ્ત રહો, વ્યસ્ત રહો અને તંદુરસ્ત રહો. અને દોસ્તો, તમે અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.